હવે એક આશ્રમમાંથી બીજા આશ્રમમાં જવાની પણ વ્યવસ્થા છે કે બ્રહ્મચર્ય આશ્રમ પછી ગ્રસ્થાશ્રમ, ગ્રસ્થાશ્રમ પછી વાનપ્રસ્થ અને વાનપ્રસ્થ પછી સંન્યાસ. એમ એક આશ્રમમાંથી બીજા આશ્રમમાં જવાની પણ વ્યવસ્થા છે. એટલે ચતુર્થાશ્રમ રૂપ સંન્યાસ જે છે, એક આશ્રમમાંથી એક આશ્રમ છોડી અને છેલ્લે સંન્યાસ આશ્રમમાં આવવું એ ચતુર્થાશ્રમ રૂપ સંન્યાસ છે. પણ ચતુર્થાશ્રમ રૂપ સંન્યાસની અંદર મેં બતાવ્યું છે કે ભાઈ દંડ, કમંડલ અને આ એક વસ્ત્ર સિવાય બીજો કોઈ સંગ્રહ કરવો નહીં, ભિક્ષા અટન કરીને ભોજન કરવું, અને આવી કડક રીતે એ રહે છે એ પણ કલિકાલમાં દુસંગથી લેપાઈ જાય છે. હમણાં કિસ્સો આપણે જોઈએ છીએ કે જૈન મુનિઓ જે છે, દિગંબર જૈન મુનિઓ જે છે, વસ્ત્ર પણ પહેરતા નથી, અંજલિમાં એક પાત્ર રાખતા નથી, અંજલિમાં એ ભોજન કરે. અને બાલપણથી એ અવસ્થામાં રહેનારા આચાર્ય પદવી સુધી પહોંચીને 60 વર્ષે 70 વર્ષે એ પાછા રેપ કેસમાં પકડાણા. આટલું બધું દેહનું દમન કરવા છતાં પણ પાછો ગમે ત્યારે એ દબાયેલો જે ભાવ જે છે, ક્યારે ક્યારે વૈરાગ્યનો ભાવ દબાઈ જાય અને ક્યારે આસક્તિ પાછી પ્રકટ થઈ જાય નક્કી નથી. એટલે કલિકાલના પ્રભાવને કારણે એ આ ચતુર્થાશ્રમરૂપ સંન્યાસ જે છે એ બહુ દુસાધ્ય છે, બહુ કઠિનતાથી સિદ્ધ થાય એવો છે. એટલે મહાપ્રભુ કહે છે કે આ કલિકાલમાં એ વિચાર જ કરવા જેવો નથી. શાસ્ત્રોમાં પણ એટલે જ મનાઈ કરી છે કલિકાલમાં સંન્યાસ વગેરે ધર્મો છે નહીં. એનું કારણ આ છે. એકાદશ સ્કંદમાં ભગવાન પણ આજ્ઞા કરે છે કે કલિકાલનો સંન્યાસ ખાલી ભગવા કપડાં પહેરવા પૂરતો જ હોય છે, બાહ્ય વેશ પૂરતો જ હોય છે, બાકી આંતર વૈરાગ્ય હોતું નથી. તો આ સંન્યાસ લેવા કરતા તો ગ્રસ્થાશ્રમમાં રહેવું, નૈષ્ઠિક રીતે ગ્રસ્થાશ્રમના આશ્રમ ધર્મોનું પાલન કરવું વધારે શ્રેયસ્કર છે. એટલે મહાપ્રભુજી કહે છે ચતુર્થાશ્રમ રૂપ જે સંન્યાસ જે છે, કેટલી દિગંબરોની સાધના જોઈએ તો એ વાળ પણ ખેંચી ખેંચીને કાઢે. વાળ પણ એ લોકોને દર 4 મહિને વાળ એને વળા કરવાના હોય, એને કેસ લોન્ચ કહે છે. એ લોકો કેસ લોન્ચ કરે ખેંચી ખેંચીને. આટલી કઠિન સાધના છે. આખા દિવસમાં 24 કલાકમાં એક વાર જલ ને ભોજન બધું એક જ વાર હોય, 24 કલાકમાં એક વાર, એ પણ હાથના પાત્રમાં, અંજલિ પાત્રમાં ઊભા ઊભા મૌન રાખીને ઊભા ઊભા અંજલિ પાત્રમાં એ લોકો લે, અને એ પણ મૌન રાખીને. એમાં પણ જો વાળ કે કોઈ વસ્તુ આવી ગઈ, કોઈ જીવજંતુ કે વાળ કે કોઈ વસ્તુ આવી જાય તો અંજલિ છોડી દે, પછી ક્યારે એ 24 કલાક ભોજન ના કરે. 24 કલાકમાં આપતી વખતે પણ જો કઈ એવો દોષ ઉત્પન્ન થાય તો 24 કલાક પાછું એ ભોજન છોડી દે. આવી કઠિન સાધના કે જલ ગમે એટલું વહેતું હોય, તરસ લાગી હોય, એ જલ લઈને પી શકે નહીં.
આવા કઠિન નિયમ છે એ લોકોના. છતાં પણ જો 60-60 વર્ષે પાછી જો વાસના ઉત્પન્ન થઈ જતી હોય, બાલપણથી જો વૈરાગ્ય અવસ્થામાં રહેતા હોય અને 60-70 વર્ષે પણ પાછી જો વાસના જાગૃત થઈ શકતી હોય તો આટલા વખતની સાધના વ્યર્થ થઈ ગઈ પાછી. આખા આટલા જીવન એનું સંન્યાસી જીવન એટલામાં વ્યર્થ થઈ ગયું. તો મહાપ્રભુજી કહે છે કે આવું શા માટે પશ્ચાતાપ ઉત્પન્ન થાય પાછળથી? એટલા માટે મહાપ્રભુજી કહે છે પશ્ચાતાપ નિવૃત્ત્યર્થમ પરિત્યાગો વિચાર્યતે. બહુ વિચાર કરી લે કે સંન્યાસનો કે ક્યારેક આપણને વૈરાગ્યનો ઉમળકો આવી ગયો અને આપણે નીકળી પડ્યા, પણ પાછળથી પાછું એ આ ભાવ આપણો છૂટે નહીં તો આપણને પાતિત્યકારક છે, એ પતન કરનારો ભાવ છે, એ આપણું પતન જ કરે છે. એટલે અને મહાપ્રભુજીએ તો આપણને ગ્રહસ્થાશ્રમમાં રહીને સેવા કરવાની છૂટ આપી તો લીલા વિહાર કરવા માંડ્યા, તો હવે સંન્યાસમાં શું કરીએ? તો પણ વ્યભિચાર, લીલા વિહાર તોય ચાલુ છે, વ્યભિચારના નામ હે. ગ્રહસ્થાશ્રમમાં એક પત્ની વ્રત ધારણ કરીને તમને છૂટ આપી છે કે તમે આનંદથી ભગવત સેવા કરો, તો પણ આ વ્યભિચાર કરતા ફરે છે. તો સંન્યાસી તો કેવી રીતે પછી થાય? તો સંન્યાસી તો વાત જ કરવા જેવી નથી. આમાં સંન્યાસી શું વાત કરવી? ગ્રહસ્થાશ્રમમાં શાંતિ નથી, આ વાંદરવેડા છૂટતા નથી, તો પછી આ સંન્યાસના માર્ગમાં તો કેવી રીતે ચાલી શકે? મહાપ્રભુજી કહે છે પશ્ચાતાપ નિવૃત્ત છે, બાબાના બે બગડશે. અને ગ્રહસ્થાશ્રમી અને વાંદરવેડા કરે છે એ નરકમાં જ જવાના છે. એ સંન્યાસી જાય એટલે આ ન જાય એવું નથી. વાંદરવેડાની છૂટ નથી, વાંદરાને છૂટ હોઈ શકે પણ વાંદરવેડા કરવાની મનુષ્યને છૂટ નથી. તો મનુષ્ય માટે તો આ બધા લીલા વિહાર કરનારા, બધા વ્યભિચાર કરનારા જે છે બધા અંધતમ નરકમાં જ જવાનું છે. ભલે મર્યાદ હોય કે સેવા હોય કે ભલે વલ્લભકુલ હોય, ગમે હોય, તો વ્યભિચારનું ફલ તો કોટી બ્રહ્મ હત્યા, કોટી બ્રહ્મ હત્યા જે છે એ દરેક વ્યભિચારના અંદર કોટી બ્રહ્મ હત્યાનો દોષ તો છે, છે ને છે, એ છૂટી શકે નહીં. એટલે ગ્રહસ્થાશ્રમીઓને પણ આ રીતે સ્વચ્છંદ વ્યભિચારની તો છૂટ શાસ્ત્ર આપતું નથી. મહાપ્રભુજીને આપણને ગ્રહસ્થાશ્રમમાં રહીને અને એ પણ ભગવત સમર્પણની ભાવનાથી, વિષય ભોગાર્થની ભાવનાથી નહીં પણ ભગવત સમર્પણની ભાવનાથી સંતતિ હોય તો આગલી આપણા ઠાકોરજીની સેવા આગળ કરશે, ભક્તિ માર્ગ આગળ જળવાશે, એ ભાવ ગ્રહસ્થાશ્રમમાં છે. એવા ઉત્તમ ભાવથી એ અને આપણી ઇન્દ્રિયો ઉપર વિજય રહે, ઇન્દ્રિયો ઉપર જય થાય, એટલા માટે ગ્રહસ્થાશ્રમ છે. પુષ્ટિ માર્ગના લોકો એમ સમજી ગયા કે આપણને કઈ બાધક થાય જ નહીં, બ્રહ્મ સંબંધ કરનાર સર્વેષામ દેહ જીવયો હો સર્વ દોષ નિવૃત્તિ, આપણને દોષ લાગે જ નહીં. તો સ્વચ્છંદ આ લીલા વિહાર જે આપણે આ સ્વચ્છંદ જે વાંદરવેડા જે છે અને એને કોઈ લીલાનું નામ આપતું હોય તો બહુ મોટું દુર્ભાગ્ય છે આપણા સંપ્રદાયનું. શ્રી મહાપ્રભુજી જેવા આચાર્ય કે વિષયાક્રાંત દેહાનામ નાવેશ, આટલું ચેતવણી માટે સંન્યાસ નિર્ણય બનાવ્યો કે સંન્યાસીનું પતન થઈ જાય છે તો ગૃહસ્થાશ્રમીનું પણ પતન થઈ જશે જો એ શાસ્ત્ર વિરુદ્ધ. ત્રણ વસ્તુ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સ્વધર્મા ચરણમ શક્ત્યા વિધર્માચ નિવર્તનમ ઇન્દ્રિયાસ્વ વિનિગ્રાહ સર્વથા ન ત્યજેત ત્રયમ. ઇન્દ્રિયોના અશ્વો ઉપર લગામ તો કોઈ છોડવી જોઈએ નહીં, બધાએ ઇન્દ્રિયોના અશ્વો ઉપર લગામ રાખવી જોઈએ અને સ્વધર્મનું આચરણ કરવું શક્તિ મુજબ. વિધર્મ જે છે એ ત્યાજ્ય છે, એ હંમેશા છોડવો જોઈએ. વિધર્માચ નિવર્તનમ ઇન્દ્રિયાસ્વ વિનિગ્રાહ સર્વથા ન ત્યજેત ત્રયમ. ક્યારેય આ ઇન્દ્રિયોના અશ્વો ઉપર લગામ છોડવી નહીં. આ શ્રી મહાપ્રભુજીનો ઉપદેશ છે. એની બદલે મહાપ્રભુજીના નામે કોઈ આવું બધી પ્રવૃત્તિ થતી હોય તો પછી એ નરક સિવાય બીજું શું, એના સિવાય બીજું કોઈ ફલ નથી. તો મહાપ્રભુજી કહે છે પશ્ચાતાપનો વારો આવશે, એના કરતા કર્મમાર્ગી સંન્યાસ આ કલિકાલમાં બહુ કઠિન હોવાથી એનો વિચાર કરતા નથી, કારણ કે આ પ્રબલ છે કે આટલો વૈરાગ્યપૂર્વક રહેવું કલિકાલમાં બહુ દુર્લભ છે, બહુ કઠિન છે. આવા કિસ્સા પણ આપણને જોવા મળે છે. કેટલાક સંન્યાસ માર્ગના ઘણા કિસ્સાઓ આપણને પ્રાપ્ત થાય છે કે જેમાં પતન થાય છે, એ સંન્યાસીઓનું પતન થતું રહે છે. આવું ન થાય એટલા માટે મહાપ્રભુજી કહે છે કે પુષ્ટિ માર્ગી વૈષ્ણવોએ કર્મમાર્ગી સંન્યાસનો પણ વિચાર કરવો જોઈએ નહીં. અત આદો ભક્તિ માર્ગે કર્તવ્યત્વાત વિચારણા. હવે ભક્તિ માર્ગમાં સંન્યાસ ક્યારે કર્તવ્ય છે? ભક્તિ માર્ગની દ્રષ્ટિથી સંન્યાસ ક્યારે લેવો જોઈએ? તો ભક્તિ માર્ગમાં ચાર પ્રકારથી શ્રી મહાપ્રભુજી વિચાર કર્યો છે સંન્યાસનો. ચાર પ્રકારથી: ભક્તિ સાધનાના નિર્વાહ અને ભક્તિ સાધનોમાં બાધક ગૃહાદિનો ત્યાગ, વિરહાનુભવાર્થ અને વિરહાનુભવોત્તર. ચાર પ્રકારથી ભક્તિ માર્ગમાં સંન્યાસનો વિચાર શ્રી આચાર્ય ચરણે એ કર્યો છે. તો પહેલા કે ઘરમાં ઠાકોરજીની સેવા થઈ શકતી હોય, સમર્પણ પૂર્વક ઠાકોરજીને ઘરમાં પધરાવી તનુવિતજા જો સેવા થઈ શકતી હોત તો ત્યાગનો સવાલ જ નથી આવતો. તો એ ઘર ક્યારેય છોડવું જોઈએ નહીં. એ ઘર ક્યારેય ન છોડવું જોઈએ જો ઘરમાં ભગવત સેવા થતી હોય તો ત્યાગનો સવાલ આવતો નથી. જો સેવા થતી હોય તો સંન્યાસનો કોઈ સવાલ જ નથી. વાર્તા પ્રસંગમાં ખૂબ સુંદર પ્રસંગ આવે છે. શ્રી ગુસાઈજીનો પ્રસંગ આવે છે કે શ્રી ગુસાઈજી નો અવડો સુંદર ગૃહસ્થાશ્રમ, અવડો પરિવાર હતો, બધાએ મળીને સેવા કરતા હતા.
ઠાકોરજીની ભાજીની ટોકરીમાં એ ડાળખું આવ્યું, દાંડલી આવી ગઈ, તણખું આવ્યું. ગુસાઈજીએ ગિરધરજીને કીધું કે હવે ભગવા રંગી નાખો, મારા હવે આ ગ્રહસ્થાશ્રમમાં રહેવાનું કોઈ કામ નહીં, ભગવા રંગો. તો ગુસાઈજીને આટલો બધો વિચાર કે આ જે ગ્રહસ્થાશ્રમ છે એ કેવળ ઠાકોરજીની સેવા માટે જ છે, અને સેવામાં જો કાળજી ન લેવાતી હોત અને આ જો આ ભાજીની અંદર આવું આવી ગયું તો ગુસાઈજી એમ નથી કીધું કોણે ભાજીનું શાક સિદ્ધ કર્યું, તો આપણે તો એવા જ છીએ, કોણે શાક બનાવ્યું હતું, કેમ દાળખું આવ્યું, કેમ તમે ધ્યાન રાખતા નથી, બધા બહિર્મુખ થઈ ગયા. ગુસાઈજીએ કોઈને પણ કઈ ઠપકો નથી આપ્યો. ગુસાઈજી તો પોતે એમ કીધું હવે મારે આ ગ્રહસ્થાશ્રમ, મારે આટલી કાળજી મારે રાખવી જોઈએ. એમ હવે આ ગ્રહસ્થાશ્રમમાં જો ઠાકોરજીની સુખ ન સચવાતું હોય તો એક ડાળખું ભાજીનું આવ્યું ત્યાં ગુસાઈજી કીધું મારા ભગવા કપડા રંગી નાખો, હવે ગ્રહસ્થાશ્રમમાં કોઈ રહેવાનું કામ નથી. તો ગિરધરજીને આજ્ઞા કરી કે મારા ભગવા રંગો કપડા. હમ ત્યાં નવનીત પ્રિયાજી પોતાનો તન્યો લઈને પધાર્યા કે આને પણ ભગવો રંગી દો. તો ઠાકોરજી એટલા કૃપાળુ છે કે તમે જો સંન્યાસ લો તો હું ભેગો સંન્યાસ લઈશ, હું આ કઈ માલ મદદ નહીં ખાઉં, હું મોહનથાળ મઠી 56 ભોગ નહીં ખાઉં, હું તમારી ઉપર આવ્યો જ છું. નવનીત પ્રિયાજીએ કીધું કે મારા તન્યો પણ રંગી નાખો. તો ઠાકોરજી એવા કૃપાળુ છે કે આપણને સેવકપણાનું જો ભાન છે, ઠાકોરજીના સુખનો આપણે વિચાર કરશું તો ઠાકોરજી કે હું તમને કેમ છોડું? તો નવનીત પ્રિયાજી કીધું કે મારે ભગવા રંગી નાખો. ઠાકોરજી ભગવા રંગ, ભગવાન ભગવા કપડા ધારણ કરે એવો તો ક્યાંય ઘટના નહીં બની હોય. ભગવાન માટે બધા સંન્યાસ લે, ભગવાન સંન્યાસ લે, એવું તો આ પુષ્ટિ માર્ગમાં જ બન્યું હશે ગુસાઈજીના વખતમાં કે નવનીત પ્રિયાજી કીધું મારા રંગી નાખો વસ્ત્ર, લ્યો મારું વસ્ત્ર, એ ભેગું રંગો ભગવાન. અને ગુસાઈજીએ વિચાર છોડી દીધો આ સંન્યાસનો, કારણ કે ઠાકોરજીને પરિશ્રમ થાય. આપણે સેવક તરીકેની મર્યાદા રાખશું તો પ્રભુ પણ આપણી પર એવી કૃપા કરશે કે હું તમને છોડી શકું નહીં, તમે આટલી મારી કાળજી રાખો છો, સેવામાં આટલી તમને ભાવ છે, દાળ આવી ગયું, તમે કોઈને ખીજાણા નથી, પોતાને એમ થયું કે હું સેવક શું કામનો, ઠાકોરજી મારી કાળજી ન લેવાની. તો ઠાકોરજી એટલા કૃપાળુ છે કે તો હું પણ ભગવાન, હું અહીં ભોગ નહીં અરોગું, હું અહીં 56 ભોગ નહીં અરોગું, કે હું અહીં ઘર શાસ્ત્રમાં હું કામ બિરાજું, હું પણ ભગવાન રંગીને મારે સંન્યાસ લેવો છે. ઠાકોરજી સંન્યાસ લે. એટલે આ પુષ્ટિ માર્ગમાં સંન્યાસની જે કથા છે કે પુષ્ટિ માર્ગનો જે ગ્રહસ્થાશ્રમ જે છે એ ગ્રહમાં આસક્તિ માટે નથી, ભોગમાં આસક્તિ માટે નથી, આ તો ભગવત સ્વરૂપાસક્તિથી પ્રેરાઈને અમે ગ્રહસ્થાશ્રમમાં રહીએ છીએ. પ્રભુના સુખનો વિચાર, અમારા માટે પ્રભુ જ સર્વસ્વ છે, ઠાકોરજી જ સર્વસ્વ છે. કાલે મેં ઘણા બાળકોના ઉદાહરણ આપ્યા કે અમે ઠાકોરજી સિવાય કોઈ વસ્તુ ગ્રહણ કરી નથી, ઠાકોરજી સિવાય બધું જ છોડી દીધું, બધું છોડવા માટે તૈયાર થઈ ગયા. પ્રભુને આજ અમારી સંપત્તિ છે, ઠાકોરજી જ અમારી સંપત્તિ છે. ગુસાઈજીએ સાતેય બાળકોને એક એક ઠાકોરજી સિવાય કોઈ સંપત્તિ ભાગમાં આવવા દીધી નથી. ગુસાઈજીએ ઠાકોરજી એક એક બધાને પધરાવ્યા છે, સાતેય બાળકોને કોઈ સંપત્તિના ભાગ પડ્યા જ નથી, કારણ સંપત્તિ ગુસાઈજીએ રાખી જ નથી. એક એક ઘર ગોકુલમાં અને એક એક ઠાકોરજી, બાકી કોઈ સંપત્તિ કોઈ બાળકોને ગુસાઈજી પાસે હતી નહીં કે ભાગ પાડે.
કારણ કે ઠાકોરજીને સંપત્તિ માનવામાં આવતી હતી. પ્રભુ જ આપણી સંપત્તિ છે, પ્રભુ જ અર્થ છે આપણો, અને એના માટે જે કાંઈ અર્થ છે એ પણ એના માટે જ છે, પ્રભુ માટે, પ્રભુની સેવાર્થ છે. આપણું સેવાર્થ સમર્પણ છે. એવો ગ્રસ્તાશ્રમ જ્યાં સંન્યાસ કરતા એટલે ઉત્તમ છે કે આપણે ભગવત સુખનો વિચાર કરીએ છીએ, આપણા ભોગવવાનો વિચાર નહીં, આપણે ભોગવવાનો વિચાર નહીં, પણ ઠાકોરજીની સેવા કેમ થાય, કેવી રીતે પ્રભુની સેવામાં સુખ થાય, એના વિચારપૂર્વક આપણે ગ્રસ્થાશ્રમમાં રહેવું એ સંન્યાસથી પણ ઊંચી અવસ્થા છે, એવો પ્રસંગ આપણને મળે છે. કાલે મેં રસકાનજીનો પ્રસંગ કીધો, એમાં શ્રીનાથજીની વાતમાં એ ત્રણ વાત જે છે એમાં એ શ્રીનાથજીએ ત્રણ વસ્તુ એ શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી. એમાં મારાથી દર્શન બોલાઈ ગયું, પણ દર્શન નથી ત્યાં. ત્યાં મારા અંગનો સ્પર્શ, આપનો સંબંધ નહીં એવો એની સાથે હું બોલીશ નહીં અને એના હાથનો અરોગીશ નહીં. આ ત્રણ વસ્તુ શ્રીનાથજીએ રસખાનજીની વાર્તામાં ગુસાઈજીને કીધું. ગુસાઈજી કીધું કે આ રસખાનજીને આટલો બધો ભાવ છે આપની પાસે, તો આ દર્શન દઈને કેમ પધારી ગયા? જરાક દર્શન આપી રસખાનજીને શ્રીનાથજી પધારી ગયા અને રસખાનજી ખૂબ વિરહમાં બહાર પડ્યા છે, એ શ્રીનાથજી વગર રહેવાતું નથી. ત્યારે શ્રીનાથજી શ્રી ગુસાઈજીને આજ્ઞા કરે છે કે આપ રસખાનને નામ આપો, હું એને આપ શરણે લ્યો. હું તો ગુસાઈજી કીધું કે ભાઈ આપે કેમ એની પર કૃપા ન કરી? તો ગુસાઈજી કીધું કે આ કાળમાં મેં ત્રણ વસ્તુ આપને જ આપી છે. આપનો સંબંધ હશે તો હું એનો અંગનો સ્પર્શ કરાવીશ, આપનો સ્પર્શ, મારો સ્પર્શ તો જ કરાવીશ જો આપે એને અંગીકાર કર્યો હશે, તો આપે એને શરણે લીધા હશે. એટલે ત્રણ વસ્તુ ત્યાં શ્રીનાથજીએ ત્રણ વસ્તુ, એના હાથનું અરોગવું, એની સાથે બોલવું અને એમના હાથનો સ્પર્શ કરાવવો. શ્રી ગુસાઈજીનો સંબંધ હશે તો જ. એટલે ઠાકુરજી આપણી પાસે બોલશે તો ખરા જ, નક્કી છે, કારણ કે ભગવાને કીધું છે કે આપનો સંબંધ હશે તો હું બોલીશ. એટલે આપણો સંબંધ જો મહાપ્રભુજી ગુસાઈજીથી છે તો પ્રભુ બોલશે નિશ્ચિત છે. અરોગે તો છે, અરોગે પણ છે, અંગનો સ્પર્શ એ કરાવે છે, બોલતા નથી કદાચ. ત્રીજી વસ્તુ બાકી છે. તો મહાપ્રભુજી ગુસાઈજીના સિદ્ધાંતમાં આપણે દ્રઢ રહેશું તો બોલશે નિશ્ચિત છે. આ મનોરથમાં ભાગશું નહીં તો, બીજાની સામગ્રી લઈને ધરશું નહીં તો, મનોરથોમાં ભટકશું નહીં તો, અને મનોરથમાં ભટકનારા છે એની પણ આપણે ભટકવું નહીં તો, દુસંગીનો સંગ પાછો કરશું, જે દુસંગી છે એનો સંગ કરશું તોય પાછો આપણને બાધક તો થવાનું છે, થવાનું છે, થવાનું. પરંપરાનો સ્પર્શ પણ બાધક તો થાય છે. એટલે શ્રીનાથજી બે વસ્તુ તો કૃપા કરીને આપી રહ્યા છે આપણને. અંગનો સ્પર્શ કરાવે છે, આપણા હાથનું આરોગ્ય છે, બોલવાનું બાકી છે, એ બોલશે નિશ્ચિત છે. બે વસ્તુ થઈ ગઈ તો એક તો થઈ જ જશે, એમાં મને કોઈ વાંધો નથી. પણ મહાપ્રભુના સિદ્ધાંતમાં રહેશું તો, અને સમર્પિત થઈને એ સેવા કરશું તો, અને મંગલાથી શયન પર્યંત આપણા ઘરમાં સેવા થતી હોય તો કમસે કમ આપણે બહાર બેસીને કીર્તન કરવા જોઈએ, પ્રભુને જોર જોરથી કીર્તન સંભળાવવા જોઈએ. દૂર હોઈએ ઠાકોરજી તો નીચે બેસીને કીર્તન કરી શકાય, તો મંગલાથી શયન સુધી કીર્તન કરવા જોઈએ, એ પણ સેવા છે.
ભાઈ કે સેવા ક્યાં થઈ શકે? કેમ ન થઈ શકે સેવા? પથારીમાં બેઠા હોય તો સેવા થઈ શકે. પથારીમાં પડ્યા હોય તો કીર્તનનું પુસ્તક લાવીને કયો સમય ચાલે છે એ કીર્તન જોરથી બોલવું તો પ્રભુ સાંભળે. પથારીમાં પડ્યા પડ્યા સેવા તો થાય, કરવી હોય તો થાય. પથારીમાં પડ્યા હોય તો સેવા થાય. સમય સમયના કીર્તન સંભળાવવા, કાંઈ પથારીમાં છે કાંઈ થઈ શકે એમ નથી, તો સમય સમયના કીર્તન પ્રભુને સંભળાવવા જોઈએ. જેવું આવડે એવું રાગ તાલમાં પણ એ આપણે કીર્તન સંભળાવવું એ સેવા છે. પ્રભુને કીર્તન કરવા, પ્રભુ માટે કીર્તન કરવા એ સેવા જ છે. બીજી કાંઈ મને વિચાર આવ્યો કે ભાઈ ઠાકોરજીની સેવાથી વિમુખ હોય તો વિચાર આવ્યો કે એક સેવા તો થઈ શકે, કીર્તન તો ગાઈ શકીએ. પુસ્તક રાખવું, વાંચતા આવડતું હોય તો કીર્તન ગાઈ શકીએ આપણે. સમય સમયના અનુસંધાન રાખવું છે કે ઠાકોરજી મંગલા થયા, મને ખાલી અવાજ કરજો એટલે મંગલાના કીર્તન બોલીશ. સિંગાર ધરો, અવાજ કરજો, હું સિંગારના કીર્તન બોલીશ, આવો ગોપાલ સિંગાર બનાવું. તો એ સેવા થઈ ગઈ. સેવાથી વિમુખ નથી આપણે. ન થઈ શકીએ, જો કરવી હોય તો ન થઈ શકે. મન હોય તો માળવે જવાય, મન હોય તો જવાય, મન જ ન હોય તો શું કરવું? એનો કોઈ ઉપાય નથી. પછી તો સંસાર આસક્તિ પડી છે, પછી તો સંસાર પડેલો છે, હજારો જન્મ ભોગવ્યો છે, એ પાછો તમારી સામે ઉભો જ છે. સંસારનો ભય નથી લાગી રહ્યો આપણને કે આમાંથી છૂટ્યા તો કાળ પ્રવાહમાં તણાઈ જશું, ભગવાનથી બહિર્મુખ થશું તો કાળ પ્રવાહમાં તણાઈ જશું. હું ઘણી જગ્યાએ પ્રવચનમાં અમારા દાદાજીની સેવા પરાયણતાની ઉદાહરણ આપું છું. પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી જુનાગઢ વાળા, આપ બીમાર હોય તો ઠાકોરજી જાગી જાય એટલે પોતે પોતે એ સૈયા ઉપર બેસી જાય, તો બિરાજી જાય ત્યાં. ગમે એટલા બીમાર હોય તો ઠાકોરજીના ઘંટાનાદ થાય એટલે પોતાની સૈયા ઉપર એ પોતે બિરાજી જાય. બધા કે આપની તબિયત સારી નથી, કેમ? કેમ કીધું હું સેવક છું, સેવા ન કરી શકું ઠાકોરજીની, પણ ઠાકોરજી બિરાજતા હોય ત્યારે હું કેમ સુઈ શકું, મારાથી સુવાય કેમ? તો પોતે બિરાજી જતા. રાજભોગના અનવસર થાય પછી પોટતા. બીમારી અવસ્થામાં પણ સેવાનું અનુસંધાન રાખતા કે ઠાકોરજી જાગી રહ્યા છે, ઠાકોરજીની સેવામાં નથી જવાતું તો હું સુઈ કેમ જાઉં? તો બેસી જતા, ત્યાં બિરાજી જતા ત્યાં. અને પાછી અનવસર થાય ત્યારે પોટતા, પાછા ઉત્થાપનનો સમય થાય પાછા જાગી જશે કે હું તો સેવક છું, હું તો પ્રભુનો સેવક છું, સેવા ન બની શકે પણ મારાથી પ્રભુ બિરાજતા હોય હું કેમ શું? આવો સેવાનો ભાવ પૂર્વજોમાં હતો. આને ગ્રહસ્થાશ્રમ ક્યાં બાધક કરે? સંન્યાસ કરતા આ ઉચ્ચ અવસ્થા હતી, સંન્યાસ કરતા પણ આ ઉચ્ચ અવસ્થા હતી. આવા ભગવત સેવાના ભાવથી એ રહેતા હતા.